મિત્રો, સ્વાગત છે મારી આ ચેનલ પર અને આજે હું તમને મેગાવિનનું જે બ્રેકર છે તેના બ્રેકરના પાર્ટ્સ વિશે માહિતી આપીશ. તો મિત્રો, સૌથી પહેલાં તો આપ જોઈ શકો છો કે બ્રેકર જ્યારે પેનલની અંદર હોય ત્યારે તેનો આવી રીતના દેખાતું હોય છે અને અહીંયા પણ તેના મેન મેન પાર્ટ્સમાં તો જોઈ શકો છો કે મેન્યુઅલી સ્પ્રિંગ ચાર્જ જે આપણે હેન્ડલ વડે કરીએ છીએ તો અહીંયાથી કરી શકો છો. ત્યારબાદ બ્રેકરને ચાલુ કરવાનું ઇન્ટરફેસ આપેલો છે. ત્યારબાદ બ્રેકરને અહીંયાથી બંધ પણ કરી શકો છો. તેની નેમ પ્લેટ છે. ત્યારબાદ અહીંયા પણ આપ જોઈ શકો કે સ્પ્રિંગ ડિસ્ચાર્જ લખેલું છે, એટલે કે અત્યારે તેની સ્પ્રિંગ ચાર્જ થયેલી નથી અને ઓન ઓફ ઇન્ડિકેશન છે અને તેનું કાઉન્ટર છે. હવે આનું ઢક્કણને ઓપન કરીને આપણે તેની સમજાવું. તો મિત્રો, આપ જોઈ શકો છો કે તેના આગળના જે ઢક્કણ છે, આગળનું ઢક્કણ છે તેને ઓપન કરતા કંઈક બ્રેકર આવી રીતના દેખાય છે. અહીંયા આપ જોઈ શકો છો, બ્રેકરને પેનલની બહાર નીકળતા આવી રીતના દેખાય છે, આપ જોઈ શકો છો. તો આ એક મેગાવિનનું બ્રેકર છે, Megawin કંપનીનું. તો અહીંયા આપ જોઈ શકો છો જે આપણે દેખાઈ રહ્યું છે આ પ્રમાણે છે. તો ચાલુ કરવાની ઇન્ડિકેશન અહીંયા રહ્યું, જોઈ શકો છો. જે તેની બોડી પર જે ઢક્કણ લાગેલું હતું તે અંદરથી આમ તમને સમજાવ્યું હતું, પણ અહીંયા પણ આપ જોઈ શકો આવી રીતના હોય છે. તો આ અહીંથી આવી રીતના પ્રેસ થશે એટલે બ્રેકર ચાલુ થશે. ત્યારબાદ બંધ કરવાનું અહીંયાથી આ ટીસી લખેલું છે ને સીસી એટલે શું? ટીસી એટલે કે ટ્રિપિંગ કોઇલ. આપ જોઈ શકો છો કે અહીંયા ટ્રિપિંગ કોઇલ આવેલી છે, અરેવામાં નાની હોય છે અને અહીંયા પણ આપ જોઈ શકો છો કે આની અંદર લોંગ કોઇલ આવેલી હોય છે. તો આ ટીસી એટલે કે ટ્રિપિંગ કોઇલ. ત્યારબાદ સીસી એટલે શું છે? એ ક્લોઝિંગ કોઇલ છે. આપ જોઈ શકો છો એની આ ક્લોઝિંગ કોઇલ આપેલી છે અને આ ટ્રિપિંગ કોઇલ. ત્યારબાદ અહીંયા પણ જોઈ શકો કે આપણે જે સ્પ્રિંગ ચાર્જ કરવાનું તમને કીધું એ પ્રમાણે અહીંયા કણ આપ આનું મેગાવિનનું જે હેન્ડલ આવે તે લગાવીને અહીંયાથી સ્પ્રિંગ ચાર્જ કરી શકો છો. ત્યારબાદ મિત્રો, જ્યારે સ્પ્રિંગ ચાર્જ થતી હોય કરવામાં આવે ત્યારે આ સ્પ્રિંગ ખેંચાતી હોય તો આવી રીતના તે સ્પ્રિંગ ચાર્જ થાય છે. તો અહીંયા કણ જોઈ શકો છો કે સ્પ્રિંગ ચાર્જડ અહીંયા કણ લખેલું છે, એટલે કે સ્પ્રિંગ આની ચાર્જ છે. ત્યારબાદ અહીંયા કણ આપ જોઈ શકો છો ઓન ઓફ ઇન્ડિકેશન અને આ કાઉન્ટર છે, તેનું કાઉન્ટિંગ છે. ત્યારબાદ તેની ઓક્ઝિલરી સ્વિચ આપણે કંઈ દેખાતું નથી, તો એ કઈ જગ્યાએ? તો કે તે અહીંયા કણ છે, આપ જોઈ શકો છો આ તેની ઓક્ઝિલરી સ્વિચ છે. ત્યારબાદ મિત્રો, અહીંયા કણ એક સ્પ્રિંગ દેખાઈ રહી છે. આપણે જ્યારે પણ બ્રેકર ચાલુ કરીએ ત્યારે આ આવી રીતના ભેગી થઈ જાય છે, તે બ્રેકર ચાલુ છે એટલે, અને જ્યારે બંધ થાય ત્યારે આ સ્પ્રિંગ છૂટી પડે છે. તો આવી રીતના બ્રેકર જ્યારે ચાલુ બંધ કરીએ ત્યારે તે સ્પ્રિંગ વર્ક કરતી હોય છે.
ત્યારબાદ ઓટો જ્યારે સ્પ્રિંગ ચાર્જ થતી હોય છે તો તેના માટેની મોટર તો એ અહીંયા આપેલી છે, આપ જોઈ શકો છો તે તેની મોટર છે. અરેવામાં થોડી મોટી, આનાથી મોટી સાઇઝમાં હોય છે, તો અહીંયા પણ આ સ્મોલ મોટર આપેલી છે જે આ Megawin કંપનીના બ્રેકરની અંદર છે. હવે મિત્રો, તો એનો પ્લગ કઈ જગ્યાએ આવશે? તો અહીંયા કણ આપ જોઈ શકો ઉપરની સાઈડ આ પ્લગનું આપેલું છે. જે પેનલનું Megawin આનું બ્રેકર છે તો તેનો પ્લગ આવે તે અહીંયા કણ આપ લગાવી શકો છો, જેથી કરીને બધા ઇન્ડિકેશનો વર્ક કરતા હોય તેમજ ચાલુ બંધની જે પ્રોસેસ છે તે પ્લગ થ્રુ થતી હોય છે, તેનાથી પાવર સપ્લાય તેને મળી રહે. ત્યારબાદ આપ જોઈ શકો છો ત્રણેય ફેઝ RYB અહીંયા પણ આપ જોઈ શકો છો એક બસથી કનેક્ટેડ હોય છે અને તે એક કેબલથી જ્યારે ફીડર ચાલુ કરવામાં આવે તેનાથી કનેક્ટ થાય છે. અહીંયા પણ આપ જોઈ શકો છો જ્યારે બ્રેકર રેક ઇન રેક out કરવામાં આવતું હોય છે પેનલની અંદર ત્યારે આ દંડી મહત્ત્વનો ભાગ ભજવતી હોય છે. અને ત્યારબાદ બીજું કે તેના જે આપ જોઈ શકો છો બંને સાઈડ બે બે આપેલા છે, આ સાઈડ બે અને બે આ સાઈડ જે ટાયર છે તેનાથી આપણે રેકઆઉટ કે રેકિંગ કરીએ તે ઇઝીલી તે બ્રેકરને બહાર કાઢી શકીએ છીએ અને અંદર પણ નાખી શકીએ છીએ. મિત્રો, અહીંયા આપણને પ્રશ્ન થાય છે કે બ્રેકરને રેકઆઉટ રેકિંગ માટે હેન્ડલ કઈ જગ્યાએ લગાવવાનું, તો એ અહીંયા કણ આવશે. આપ જોઈ શકો છો સૌથી પહેલાં તો સૌથી નીચેના પાર્ટમાં, બ્રેકરના સૌથી નીચેના પાર્ટમાં આપણે અહીંયા કણ દેખાઈ રહ્યું છે જે અહીંયા કણ હેન્ડલ નાખીને બ્રેકરને રેકઆઉટ રેકિંગ કરી શકો છો. તો પેનલ ઉપર પણ બતાવી દો આપને, આ પેનલ છે તો તેની અંદર આપ જોઈ શકો છો અહીંયા કણ બ્રેકરને રેક ઇન રેક આઉટ અહીંયા કણ હેન્ડલ નાખશો ત્યારે તે આપને જે રીતે બતાવ્યું તે જગ્યાએ બ્રેકરની અંદર અહીંયા કણ પેનલની અંદર હેન્ડલ નાખીને બ્રેકરને રેકઆઉટ રેક ઇન કરવાનું રહેશે. અહીંયા કણ ઓપન આપેલું છે અહીંયા, એટલે કે બ્રેકરને ક્લોઝ કરવાનું છે. આ દંડી વડે આપ બ્રેકરને ટ્રીપ કરી શકો છો. સ્પ્રિંગ ચાર્જનું હેન્ડલ અહીંયા કણ લાગશે. તો આવી રીતના Megawinની પેનલની અંદર હોય છે. અહીંયા કણ ટેસ્ટ સર્વિસ જે બ્રેકર કન્ડિશનમાં હોય તે અહીંયા બતાવશે. તો મિત્રો, અને આ ચાલુ બંધ એ અહીંયાથી દેખાશે, આપ જોઈ શકો છો ઓન ઓફ અહીંયાથી દેખાઈ આવે છે સ્પ્રિંગ ચાર્જની અને તેનું કાઉન્ટિંગ. તો મિત્રો, આવી રીતના Megawinની પેનલની અંદર આ ઇન્ટરફેસ છે.